અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરી વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરી વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ સભ્ય શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની, ધારાસભ્યશ્રી તથા અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં શહેરના 27 કરોડના કામોનું લોકાર્પણ થયું, જે અન્વયે સાત લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ, અભા કાર્ડ અને વંદના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા તથા પીએમ સ્વનિધિ યોજના હેઠળ 12 સ્વરોજગારીઓને લોન મંજૂરી પત્રો અપાયા. શહેરની સફાઈ માટે સખત મહેનત કરનાર ચાર શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને પુરસ્કાર આપી કદર કરવામાં આવી હતી. ત્રણ ક્ષય એટલે કે ટીબી દર્દીઓને પોષણ કીટ્સ આપીને તેમના આરોગ્ય સંભાળ માટે એક માનવીય પગલું ભરાયું. સફાઈ સુરક્ષા મિત્ર કીટનું વિતરણ કરીને સફાઈ કાર્યમાં સલામતી અને સશક્તિકરણને વધુ મજબૂતી અપાઈ. સ્વચ્છ નવરાત્રી મહોત્સવના વિજેતાઓ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવના ઝોન મુજબના પ્રથમ ક્રમના વિજેતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. લોકમાન્ય તિલક ટ્રોફી વિતરણ દ્વારા નાગરિકોમાં સ્પર્ધાત્મક સ્વચ્છતા ભાવના ઉજાગર કરવામાં આવી.
ગુજરાતના વિકાસ ક્રાંતિના સુવર્ણ યુગનો શુભારંભ કરનાર આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 7 ઓક્ટોબર 2001માં જ્યારે પ્રથમ વખત મુખ્યમંત્રી શ્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો, આપણા નરેન્દ્રભાઈ મોદીજીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના સફળતાપૂર્વક 24 વર્ષ પૂર્ણ થવાના અવસરને જનસેવાને સમર્પિત કરવા તેમજ રાજ્યની 24 વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જન જનમાં ઉજાગર કરવા તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિકસિત ભારત 2047ના સંકલ્પને આત્મનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલના નારા સાથે દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાની નેમ થકી સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના રાહત આપવા, દિવાળીના તહેવારને સૌને ખુશીઓની ભેટ આપવા નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ માટે હું અમદાવાદના શહેરીજનો વતી દેશ સેવામાં સમર્પિત આપણા ગુજરાતના પનોતા પુત્ર લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને હૃદયપૂર્વક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું.
માનનીય દેશના વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા 2005માં, ત્યારે વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. એના અનુસંધાને જે શહેરોનો વિકાસ થતો ગયો અને 2025નું વર્ષ, 2025-26નું વર્ષ એ પણ વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે આજે આપણે વાત કરીએ કે આ જે સપ્તાહ છે 8 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી, એની અંદર આજે આ વિકાસ સપ્તાહ મહાનગરપાલિકાની અંદર જુદા જુદા વિકાસના કામો, જેની અંદર આજે 27 કરોડ કરતાં વધારે વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત, તદુપરાંત આપણે વાત કરીએ કે 1100 કરતાં વધારે મકાનોના ડ્રો, કે દેશના વડાપ્રધાનનું સપનું છે કે ભાઈ છેવાડાના માનવી સુધી દરેક માનવીને સહાય પહોંચે, એ લોકોને પોતાનું ઘર મળે અને ગરમી, ઠંડી અને વરસાદથી રાહત મળે, આવા અનેક વિકાસના કાર્યો, પીએમ વયવંદના કાર્ડ, પીએમ જય કાર્ડ, કે ભાઈ છેવાડાના માનવી સારી હોસ્પિટલની અંદર સારવાર રહે એટલા માટે આપણે વાત કરીએ કે 5 લાખ રૂપિયા સુધી, અને રાજ્યના મુખ્યમંત્રીએ તો એમાં 5 લાખનો ઉમેરો કર્યો અને 10 લાખ રૂપિયા સુધીની નિઃશુલ્ક સારવાર એને મળી રહે એ માટેનું આયોજન કર્યું. પરિણામે આજે શહેરી વિકાસ સપ્તાહના ભાગરૂપે અહીંયા આગળ ઉપસ્થિત તમામ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.